જીરું અને Variyali આ બંને એવી કૃષિ પેદાશ છે કે સામાન્ય રીતે બંનેમાં એક જ દિશામાં વેપાર થતો જોવા મળે છે. જ્યારે જીરુના ભાવ વધે છે ત્યારે વરિયાળીના પણ ભાવ વધે છે અને જ્યારે જીરાના ભાવ ઘટે છે ત્યારે વરિયાળીમાં પણ ઘટાડો થતો જોવા મળે છે. જોકે વર્ષ 2025ના અત્યાર સુધીના અઢી મહિનાનું આપણે એનાલિસિસ કરીએ તો આ અઢી મહિનામાં જીરાના ભાવમાં સતત ઘટાડો થતો જોવા મળ્યો છે અને એ જ અઢી મહિનામાં વરિયાળીના ભાવમાં સતત વધારો થતો જોવા મળ્યો છે. તો આ બંને કૃષિ પેદાશો જે એકબીજાની એક રીતે ભાઈ કોમોડિટી કહેવાતી, એટલે બંનેમાં એક જ દિશામાં વેપાર થતો જોવા મળતો, એમાં આ સિઝનમાં બંને કૃષિ પેદાશોમાં વિરોધાભાસી વેપાર થતો જોવા મળ્યો છે. તો આ વિરોધાભાસનું એનાલિસિસ આપણે આજના વિડીયોમાં કરીશું. આજથી 5-6 મહિના પહેલાં અમારા એક ઊંઝાના મિત્રએ વરિયાળીનો સ્ટોક કર્યો. એનો જે સ્ટોક કરવાનો જે સરેરાશ ભાવ હતો એ 1200 રૂપિયાની આસપાસ હતો. એણે મને એવું કહ્યું હતું કે ચણાનો જે પાક છે એ કઠોળનો પાક છે, તો એ વખતે જે ચણાના ભાવ હતા એ 1300થી 1400 રૂપિયાની સપાટીએ હતા અને વરિયાળીના ભાવ 1200 રૂપિયાની સપાટીએ આવી ગયા હતા. તો એણે કહ્યું કે કઠોળ કરતાં પણ સસ્તા ભાવે મસાલા પાક મળી રહ્યો છે, આથી એને વરિયાળીનો સ્ટોક કર્યો છે. અને 6 મહિનામાં સ્થિતિ બદલાઈ ગઈ છે. Variyali જે એને ભરેલી હતી એ ક્વોલિટીની Variyali, એટલે એને આપણે જે સરેરાશ દડો કહીએ એ વરિયાળીના ભાવ અત્યારે 1500થી 1600 રૂપિયાની સપાટીએ આવી ગયા છે. અને કઠોળ પાક જે ચણા એ વખતે 1400 રૂપિયાની સપાટી, 1300 રૂપિયાની સપાટીએ હતા, એ અત્યારે ઘટી અને 1200થી પણ નીચે આવી ગયા છે. એટલે કે વરિયાળીના ભાવમાં સારો એવો વધારો જોવા મળ્યો છે. ને એ વખતે તળિયાના ભાવ, એટલે કે જે સ્ટોકિસ્ટો દ્વારા 1200 રૂપિયાની સપાટીની આસપાસ વરિયાળીનો સ્ટોક કરવામાં આવ્યો હતો, એમને આ જે સ્ટોકનું સારું એવું વળતર મળ્યું છે. સામાન્ય રીતે એવું થતું હોય છે કે જીરામાં જે ગતિએ વેપાર થતો હોય, જે દિશામાં વેપાર થતો હોય, એ જ દિશામાં વરિયાળીમાં પણ વેપાર થતો હોય છે. પણ આ સિઝનમાં થોડું અલગ અત્યાર સુધી જોવા મળ્યું છે. આપણે અત્યાર સુધી એટલા માટે કહી રહ્યા છીએ કે આપણે વાત કરી રહ્યા છીએ વર્ષ 2025ના માર્ચ મહિનાના મધ્ય ભાગમાં, અને હજુ વરિયાળીની એવી આવકો ચાલુ નથી થઈ, એટલે બજારની સાચી દિશા અને દશા તો વરિયાળીની જે આવકો પૂરજોશમાં ચાલુ થશે ત્યારે ખબર પડશે. પણ વરિયાળીમાં તળિયાના ભાવથી સુધારો થતો જોવા મળ્યો છે અને જીરામાં સતત નવું તળિયું જે છે એ બજાર એક રીતે શોધી રહ્યું હોય એવી જે સ્થિતિ છે એ સર્જાઈ છે. તો આનું કારણ આપણે સમજીએ તો સર્વપ્રથમ તો વરિયાળીના ઉત્પાદનનો જે અંદાજ ફીસ દ્વારા રજૂ થયો છે એને સમજીએ તો ફીસે જે આંકડા જાહેર કર્યા છે એ પ્રમાણે આ વર્ષે એટલે કે વર્ષ 2025ની સિઝનમાં આપણા દેશમાં વરિયાળીનું વાવેતર 53% જેટલું ઘટ્યું છે. 53%નો ઘટાડો બહુ મોટો ઘટાડો કહેવાય. અને જે ઉત્પાદન છે એ ફિશનો એવો અંદાજ છે કે આ સિઝનમાં વરિયાળીનું ઉત્પાદન ભારતમાં 18 લાખ બોરી આસપાસ થશે. ગત સિઝનમાં ભારતમાં વરિયાળીનું ઉત્પાદન 38 લાખ બોરી થયું હતું, એટલે કે ગત સિઝન કરતાં વરિયાળીના ઉત્પાદનમાં લગભગ અડધો અડધ ઘટાડો થશે એવો અંદાજ જે છે એ ફીસ દ્વારા રજૂ થયો છે. જ્યારે જીરામાં જે છે, જીરામાં ફીસનો એવો અંદાજ છે કે જે જીરાનું ઉત્પાદન છે એ આ સિઝનમાં 97 લાખ બોરી જેટલું થશે, જે ગત સિઝન કરતાં 13થી 14% જેટલું ઘટશે. તો અહીંયા વરિયાળીમાં અડધો અડધ ઘટાડો છે ઉત્પાદનમાં અને જીરામાં 13થી 14%નો ઘટાડો છે. આ માત્ર અંદાજો છે, વાસ્તવિકતા નથી. અંદાજો સાચા પડે ના પડે એ એક અલગ વસ્તુ છે, પણ અંદાજોના આધારે બજારની માનસિકતા નક્કી થતી હોય છે અને એના કારણે વરિયાળીનું જે વાવેતર અને ઉત્પાદનનો ઘટાડો છે પ્રમાણમાં ખૂબ જ મોટો છે. આથી વરિયાળીમાં તળિયાના ભાવથી, તળિયાના ભાવ એટલે કે જે એવરેજ દડો હતો, જે સરેરાશ માલ છે, એનો ભાવ જે 1200 રૂપિયાએ પહોંચી ગયો હતો એ અત્યારે 1500થી 1600 રૂપિયાની સપાટીએ આવી ગયો છે. વરિયાળીમાં ઘણા બધા ક્વોલિટીના વેરિયન્સ હોય છે, એટલે હું તમને કોઈ સરેરાશ ભાવ ન કહી શકું. અત્યારે પણ ઊંઝાનું ભાવપત્રક તમે જોશો તો 1300 રૂપિયાથી લઈ અને 7000 રૂપિયા સુધીના ભાવ તમને જોવા મળશે. એટલે અહીંયા આપણે જે એવરેજ દડો છે, જે સરેરાશ ભાવ છે, જે મિક્સ માલ આવે છે, ખાસ કરીને જે સૌરાષ્ટ્રમાંથી આવે છે, એનો હું તમને ભાવ કહી રહ્યો છું કે જેનો ભાવ 1200 રૂપિયા હતો પાંચેક મહિના પહેલાં, 6 મહિના પહેલાં, એ વધી અને અત્યારે 1500થી 1600 રૂપિયા થઈ ગયો છે. કારણ કે ઉત્પાદનમાં અડધા અડધથી પણ વધારે ઘટાડો થવાની સંભાવના રજૂ થઈ રહી છે. પણ Variyali બજારમાં જે સ્થિતિ છે એમાં સ્ટોક પણ મોટા પ્રમાણમાં છે એવું વેપારીઓ માની રહ્યા છે. આથી એક તરફી માહોલ કદાચ ન જોવા મળે, પણ જીરા જેવી જે ચિંતાજનક સ્થિતિ છે એવી સ્થિતિનું સર્જન વરિયાળીમાં નથી થયું. વરિયાળીનો કેટલો સ્ટોક્સ છે હજુ ખેડૂતો પાસે તો પ્રમાણમાં ઓછો સ્ટોક હશે, પણ સ્ટોકિસ્ટ જે વેપારીઓ છે એમની પાસે ઘણો બધો સ્ટોક છે, કારણ કે ઘણા બધા વેપારીઓએ નીચેના સ્તરેથી વરિયાળીનો સ્ટોક કરેલો છે. એ આ ભાવે વેચે છે કે હજુ વધુ ભાવ માટે રાહ જુએ છે, એ પરિબળ મહત્ત્વનું છે. પણ જૂનો અને નવો સ્ટોક અહીંયા ભેગો થઈ અને કેટલો થાય છે અને એ ક્યારે વેચાવા માટે આવે છે, સ્ટોક કેટલો થાય છે એ પરિબળ મહત્ત્વનું નથી હોતું, પણ ખરેખર એ વેચાવા માટે ક્યારે આવે છે, કયા ભાવે આવે છે એ પરિબળ મહત્ત્વનું છે. તો અહીંયા આપણે એ ચર્ચા કરી કે જીરું જે છે એ મંદી તરફી વેપાર કરી રહ્યું છે છેલ્લા 2.5 મહિનાથી, અને એ જ 2.5 મહિનામાં વરિયાળીમાં આપણને સુધારા તરફી વેપાર થતો જોવા મળે છે. તો અહીંયા જે વાવેતર છે અને જે ઉત્પાદન છે એના જે આંકડાઓ અને એના જે અંદાજો જાહેર થાય છે એ બજાર ઉપર સીધી રીતે અને આડકતરી રીતે ઘણી બધી વખત અસર કરતા હોય છે. તો આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.